ગુજરાત રાજ્ય હજ સમિતિ ગાંધીનગર દ્વારા વડોદરા છોટાઉદેપુર જિલ્લાના હજ યાત્રીઓ માટે નિઝામપુરા અતિથિ ગૃહ ખાતે હજ તાલીમ શિબિર યોજાઈ. ગુજરાત રાજ્ય હજ સમિતિ દ્વારા પ્રતિવર્ષે રાજ્યમાંથી પવિત્ર હજ યાત્રાઓએ જનારાઓ માટે હજ અંગેની તમામ સુવિધાઓ પૂરી પાડે છે. દરેક મુસ્લિમ બિરદાર પોતાના જીવનમાં એક વખત પવિત્ર હજ યાત્રાએ જવાની ઈચ્છા રાખતો હોય છે અને જેના પણ નસીબમાં હજ યાત્રા થાય છે તેઓ પોતાની જાતને ખુશકિસ્મત સમજે છે. હજ યાત્રાએ જતા પહેલા હજના અરકાનોની જાણકારી હોવી ખૂબ જ જરૂરી છે અને આ જ અરકાનોની જાણકારી આપવા માટે પ્રતિવર્ષે રાજ્ય હજ સમિતિ દ્વારા હજ ટ્રેનરો દ્વારા હજ યાત્રાએ જતા પહેલા કેવી તૈયારીઓ કરવી, શું શું લઈને જવું અને ત્યાં પહોંચ્યા પછી કઈ જગ્યાએ, કયા દિવસે, કયા સમયે શું કરવું તે અંગેની પ્રેક્ટિકલ તાલીમ આપવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ તારીખ 22મી ફેબ્રુઆરી 2025 રવિવાર ગુજરાત રાજ્ય હજ સમિતિ ગાંધીનગર દ્વારા વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાના પસંદગી પામેલ હજ યાત્રીઓ માટે વડોદરા સ્થિત નિઝામપુરા અતિથિ ગૃહ ખાતે હજ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંત હજ ટ્રેનરો દ્વારા હજ 2025 હજ યાત્રાએ જતા હાજીઓને હજ અંગેની પ્રેક્ટિકલ તાલીમ આપી હતી. આજની હજની તાલીમ શિબિરમાં વડોદરા છોટાઉદેપુર જિલ્લાના 750 ઉપરાંત હાજીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ફિલ્ડ ટ્રેનર સૈયદ મોઇનુદ્દીન વડોદરા, ઇકબાલભાઈ ખત્રી બોડેલી, મકબુલભાઈ મુલ્લા ડભોઈ, માસ્ટર હજ ટ્રેનર આરીફભાઈ હનીફભાઈ પટેલ તેમજ ગુજરાત રાજ્ય હજ સમિતિના સભ્યો વકાર શેખ તેમજ છોટાઉદેપુર વડોદરા જિલ્લાના હજ 2025 માટે પસંદ પામેલા હજયાત્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ફઝલ રઝાક ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.